પોલીસની ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારી બેઠકમાં આવતા સુરતના વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે. પેરા ફોર્સની સાથે સ્થાનિક પોલીસ પણ ફ્લેગ માર્ચ કરશે. સલાબતપુરા વિસ્તારમાં પણ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને હાલ પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ જે રીતના સુરતની નવસારી લોકસભા છે, લોકસભાની અંદર જે રીતના જે છે સાત તારીખના રોજ મતદાન યોજનાર છે, જ્યારે તેને લઈને જે રીતના સેન્સિટિવ વિસ્તાર છે તેમાં હાલ પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે ટીમ જે ખાસ કરીને સીઆઈએસએફ દ્વારા અને સ્થાનિક પોલીસ દ્વારા જે છે આ પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. કોઈ ચૂંટણી વખતે પણ કોઈ ઘટના ન બને ને ખાસ કરીને ચૂંટણી અગાઉ જે સેન્સિટિવ વિસ્તાર છે ત્યાં પણ કોઈ ઘટના નહીં બને તેનું ખાસ પોલીસ દ્વારા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. હાલ પીઆઈ ઇન્સ્પેક્ટર રબારી સાહેબ છે. સર, કઈ રીતના પેટ્રોલિંગ,
વાત કરીશું. સાહેબ, કઈ રીતે
ઇલેક્શન રિલેટેડ એરિયા ડોમિનેશન માટે પેટ્રોલિંગ રૂટ ફાળવવામાં આવે છે, એ મુજબ પેટ્રોલિંગ ચાલુ છે.
કઈ રીતના ટીમ સાથે પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે?
સીઆઈએસએફની પેરામિલિટરી આપી છે અને લોકલ પોલીસની ટીમ સાથે તમામ એરિયા છે તે એરિયા ડોમિનેશન માટે પેટ્રોલિંગ કરવામાં આવે છે.
સર, ઇલેક્શન પરના કોઈ દુર્ઘટના ન બને કઈ રીતના ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે?
હા, સાવચેતીના તકેદારી રાખવું, પૂરતો બંદોબસ્ત રાખી અને પેટ્રોલિંગ કરવામાં આવે છે.
સાહેબ, કયા કયા વિસ્તારમાં ખાસ કરીને ધ્યાન આપવામાં આવી રહ્યું છે?
જે જે વિસ્તારમાં ક્રિટિકલ બૂથો છે એવા વિસ્તારમાં ધ્યાન આપવામાં આવે છે. જે રીતે માન દરવાજા, ઉમરવાડા અને ભાઠેના વિસ્તારો છે, જે ગીચ વિસ્તારો છે, મિક્સ વસ્તીવાળા વિસ્તારો, ત્યાં ધ્યાન આપવામાં આવે છે.
લો એન્ડ ઓર્ડર બની રહે એના માટે શું પ્રયાસો કરવામાં આવી રહ્યા?
તેના માટે પૂરતો બંદોબસ્ત અને આપવામાં આપેલો છે.
અત્યારે કેટલી ટુકડીઓ જોડાઈ છે અત્યારે આ બંદોબસ્તમાં?
કમિશનર શ્રી સાહેબ તરફથી ફાળવવામાં આવેલા પેરામિલિટરીના જે ગ્રુપો છે એમની સાથે રાખીને પેટ્રોલિંગ કરવામાં આવે છે.
બિલકુલ ચોક્કસ કે જે રીતના સાત તારીખના રોજ મતદાન યોજવામાં આવનાર છે ને ખાસ કરીને તેને ધ્યાન રાખવામાં આવી રહ્યું છે ને પોલીસ દ્વારા આ જ રીતના જે ટુકડીઓ લઈને સીઆઈએસએફની ટુકડીની સાથે જે રીતના પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહી છે, કોઈ મોટી દુર્ઘટના ન બને.
બિલકુલ, જે રીતના અત્યારે
પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.
સૌથી મોટી લોક